સિયાવર રામચંદ્ર ભગવાન કી કૃષ્ણ કનૈયા
જય. લાલ કી જય.
શ્રી દુધિયા હનુમાનજી મહારાજ કી આજ મને જણાવતા ખૂબ આનંદ થાય છે કે બાંધા બજરંગ ધામના આ પવિત્ર સાનિધ્યમાં, આ હનુમાનજીના શરણની અંદર આગામી પિતૃમોક્ષાર્થે અઠ્યાવીસ દસ બે હજાર પચીસના રોજ શ્રી કૃષ્ણ પરમાત્માના ગુણગાન ગાવાનો અવસર વક્તા સ્વરૂપે મને પ્રાપ્ત થયો છે.
જય.
તો અત્રેથી હું મારી ભાવ અભિવંદના રજૂ કરું છું કે બાંધા બજરંગધામના ગાદીપતિ શ્રી બટુક શંકર પંડ્યા અને આવાહિત યજમાનો દ્વારા મને જે અવસર મળ્યું છે, મારી પ્રેમ વાણીથી, મારી ભક્તિ લક્ષણા વાણીથી જરૂરથી કૃષ્ણ કનૈયાના ગુણગાન કરશું અને એનો શુભ અવસર દરેકે દરેક આવાહિત હનુમાનજીના શરણના અનુરાગી ભાવિક ભક્તોને અને પિતૃમોક્ષાર્થે જે પણ અનુરાગી હશે એમને શુભ અવસર મળે એવી અભ્યર્થના. જય સિયારામ, બોલ હનુમાનજી મહારાજ
રાજ કી જય.